જામનગરના ખંભાળિયા ગેટ પાસે વેપારીઓએ મનપાને જે રીતે નોટિસ આપી હતી, જેમાં 50 વર્ષ જૂની દુકાનોના પુરાવા રજૂ કરવા તંત્રની નોટિસ હતી. 31 પૈકી 25 જેટલી દુકાનોના માલિકને નોટિસ અપાઈ છે. આગામી દિવસમાં બાંધકામ તોડી પાડવા જાણ કરવામાં આવી છે. ભુજિયા કોઠાની કામગીરીમાં અડચણરૂપ દુકાનો તોડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી. દુકાનદારોએ સ્વૈચ્છિક બાંધકામ દૂર કરવાની બાંહેધરી આપી છે.
અમને આજથી 15 દિવસ પહેલા નોટિસ આપવામાં આવેલી, ભાઈ આ ઉપરનું માળ છે તો એ બિનકાયદેસર હોય તમારે કે કાયદેસર હોય તો અમને તમે લેખિત જાણ આપો એમ. પણ અમે ઉપર તો આજથી વર્ષો પહેલા બાંધકામ થયેલું હતું, ઓછામાં ઓછા 45-50 વર્ષ થયેલા હશે બાંધકામને. પણ અમે વિચાર્યું કે ભાઈ આટલું સારી કામ કરે છે મહાનગરપાલિકા, ભુજિયો કોઠો આપણું જામનગર માટે બહુ સારામાં સારો જે કોઠો કહેવાય આપણે. તો અમે એમને બધા સહકાર આપવા સામેથી અમે સ્વખર્ચે બધું પાડીને કમ્પ્લીટ કરવા તૈયાર થઈ ગયેલા હતા. તો આટલું આપણું સારા કામ કરે છે તો બધા વેપારીઓને બધા અમને ફાયદો છે આગળ જતા કે ભાઈ ભુજિયો કોઠો બધે વ્યવસ્થિત થઈ ગયેલી છે. ખંભાળિયા ગેટ સાથે કોન્ટેક્ટ રસ્તો કરવાના છે ત્યાંથી. તો અમે બધા વેપારીઓએ કીધું કે ભાઈ અમે સ્વખર્ચે બધું અમે પાડી પૂરી કરવા બધું તૈયાર છે.